sabarkantha ના હિંમતનગર ઈડર હાઈવે ઉપર વક્તાપુર ગામ પાસે આવેલા rokadiya hanumanji સ્વયંભૂ છે. અહીં હજારો વર્ષોથી તેમનું મહાત્મ્ય સચવાયેલું છે. વિવિધ પરચાઓ તેમજ પૌરાણિક કથાની વાત કરવામાં આવે તો ઈડરના મહારાજાને આર્થિક ધનની જરૂરિયાત પડી ત્યારે ભગવાને સ્વપ્નમાં દર્શન આપી સ્વયંભૂ rokadiya hanumanji પાસે જવાનું કહ્યું હતું. ઈડરના મહારાજા જાડી ઝાંખરાની વચ્ચે આવેલા rokadiya hanumanji મંદિરે દર્શનાર્થે જઈ બે પથ્થરોની વચ્ચેથી જરૂરિયાત જેટલું ધન મેળવ્યા બાદ પથ્થરોની જગ્યા આપોઆપ પૂરાઈ ગઈ, જેના પગલે ઈડરના મહારાજાથી લઈ આજ દિન સુધીના ભક્તો માટે rokadiya hanumanji સર્વ દુઃખોના નાશકરૂપ બની રહ્યા છે.
હનુમાનજી પથ્થરમાંથી જ પ્રગટ છે. હનુમાનજીના આજુબાજુમાં પથ્થર જ છે, કેમ કે પથ્થર છે, પથ્થરના લઈને આટલું બધું ચમત્કારિક મંદિર છે તો એ પણ મોટું નથી બનાવાતું. એનું કારણ કે કે પથ્થર તોડી શકાતા નથી. જો પથ્થર તોડવા જો તો પથ્થર તોડવાવાળાને નુકસાન થાય અને એ ટાંકણું અથોડી ક્યાં જઈ એ પણ નહીં દેખાય. આજે પણ એનું એ જ ચમત્કાર છે. અને આજુબાજુમાં પથ્થર પથ્થર છે, એ બધા પથ્થરોને અત્યારે લોકો એમ જ માને છે આ હનુમાનજી, આ આખા હનુમાનજી જ છે.
સામાન્ય રીતે દરેક પ્રકારના મંદિરોમાં વિવિધ અબીલ ગુલાલ, અગરબત્તી અને શ્રીફળની માનતાઓ મનાતી હોય છે, ત્યારે હિંમતનગર નજીક આવેલા રોકડિયા હનુમાન મંદિરે પ્રતિ શનિવારે શ્રીફળનો ભોગ ધરાવાય છે. હનુમાનજીના મંદિરે આવતા ભક્તજનોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થતો રહેલો છે. છેલ્લા ચાલીસ વર્ષથી મંદિરના પટાંગણમાં અડદ, તલ, અગરબત્તી સહિત પૂજા સામગ્રી થકી સેવા કરનારા સેવકોમાં પણ hanuman dada પ્રત્યે અનેરો ભક્તિભાવ જોવા મળે છે. તેમની દ્રષ્ટિએ hanuman dadaના દર્શન માત્રથી દુઃખો દૂર થાય છે.
હું ફૂલનો ધંધો કરું છું, દર દાદા શણગાર સજાવું છું, એટલો મારી શ્રદ્ધા છે દાદા ઉપર. મને એટલે ઘણું મને દાદાએ બહુ આપ્યું છે, એટલે વિશ્વાસ છે મને દાદા ઉપર.
કેટલી સંખ્યામાં લોકો ભક્તો અહીંયા આવતા?
અહીંયા લગભગ દસ હજારની સંખ્યા અવર જવર શહેરની. એક માણસમાં એક શ્રીફળ પાંચ પાંચ માણસ ગણીએ તો દસ હજાર થાય. અમારા પાંચસો શ્રીફળ, સાતસો સાતસો શ્રીફળ જાય છે અહીંયા રોજના દર શનિવારે.
દાદાનો કેવો ચમત્કાર લોકો?
દાદાનો ચમત્કાર એકદમ સારામાં સારો ચમત્કાર છે. સ્વયં મૂર્તિ છે એટલે ચમત્કાર તો આપી જ દેશે. કાં તમે આજે બાધા રાખો તો અઠવાડિયામાં પૂરી થાય, કોઈ સાચા દિવસથી રાખો તો અઠવાડિયામાં પૂરી થાય, થોડું ડગમગ હોય તો મહિનામાં પૂરી થાય, પણ દાદાની સફળતા મળી જાય તમને.
રોકડિયા હનુમાનજીની બાજુમાં નીલકંઠ મહાદેવ બિરાજમાન છે. મહાદેવજીની બાજુમાં જ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે. sabarkantha જિલ્લામાં નવગ્રહનું મંદિર માત્ર વક્તાપુર હનુમાનજીના મંદિરે જ આવેલું છે. નવગ્રહની પૂજા કરવી હોય તો વક્તાપુર હનુમાનજીની બાજુમાં આવેલા નીલકંઠ મહાદેવમાં નવગ્રહોની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેના થકી ભક્તોના ગ્રહોનું નિવારક વર્ણન થાય છે, તેમજ ભક્તોને નડતા ગ્રહોનો પૂજાપાઠ પણ થાય છે. નીલકંઠ મહાદેવના મહેશ્વરી ગિરિબાપુએ આ મંદિરની સ્થાપના કરી હતી અને તેમના સ્વર્ગવાસ બાદ તેમની સમાધિ પણ કરવામાં આવી છે. કહેવાય છે કે મહેશ્વરી ગિરિબાપુને દાદાના સાક્ષાત્કાર થયા હતા, જેને લઈને આસપાસના લોકો દાદાની મુલાકાતે આવતા અને પોતાની મનોકામના અને તકલીફો દાદાને કહેતા અને તકલીફો દૂર થતી. દરેક ભાવિકોની મનોકામના પૂર્ણ કરતા વક્તાપુર રોકડિયા હનુમાન દાદાના ચરણોમાં લોકો પોતાનું દુઃખ લઈને આવી સુખદ સમાધાન સાથે પાછા ફરે છે.
રાજસ્થાનથી ઈડર હિંમતનગર હાઈવે પર રોજ આવતા જતા વાહન ચાલકો દાદાના ચરણોમાં નમન કરી અગરબત્તી કરીને જ આગળ જતા હોય છે.
હું પોશીનાથી પોશીના તાલુકાથી આવું છું. હું રોજ હિંમતનગર અમદાવાદ સાઈડ નીકળું ત્યારે અચૂક અહીંયા દાદાના દર્શન કરીને નીકળું છું. લગભગ છેલ્લા પચીસ વર્ષથી અહીંયા દર્શન કરું છું. દાદા પર અતૂટ વિશ્વાસ છે, ખૂબ શ્રદ્ધા છે અને અહીંયા દર્શન કર્યા સિવાય અહીંથી નીકળતા નથી. હા, મારી દાદાએ ખૂબ મનોકામના પૂર્ણ કરેલી છે. મારા ખૂબ મોટી સમસ્યાઓ હતી, પણ દાદાએ મારી ખૂબ સમસ્યાઓ દૂર કરેલી છે.
ઈડર હિંમતનગર હાઈવે ઉપર રોકડિયા હનુમાનજીના મંદિરે પ્રત્યેક શનિવાર સહિત મંગળવાર અને હનુમાન જયંતીના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. સ્વયંભૂ હનુમાનજીના ભક્તોની ભરપૂર આસ્થા, શ્રદ્ધા દાદાથી જોડાયેલી છે. સ્વયંભૂ હનુમાનજીના ભક્તોની માનતા પૂર્ણ થવાના કેટલાય ઉદાહરણ મંદિરમાં મળી રહે છે. એવા પણ દર્શનાર્થીઓ છે જે વર્ષોથી રોકડિયા હનુમાનજીના દર્શને આજે પણ નિયમિત આવી રહ્યા છે.
આ મંદિરમાં મારી શ્રદ્ધા છેલ્લા ત્રણ વર્ષથી હું નિરંતર અહીંયા દર શનિવારે દર્શન કરવા આવું છું હનુમાનજીના. બે વર્ષ અમેરિકા જઈ આવ્યો, ઈડરમાં રહ્યો, કેટલીય બીજી કન્ટ્રીમાં ફર્યો, પણ મને હનુમાનજીમાં એટલી શ્રદ્ધા છે કે ભગવાને મારા કેટલાય કામ જે અટકી પડ્યા હતા એ બધા કામ પૂરા કર્યા અને હું જ્યાં સુધી ના બને ત્યાં સુધી એક બી શનિવાર અહીંયા દર્શન કરવા આવવાનું છોડતો નથી. એટલે મને ભગવાનમાં હનુમાનજી મંદિરમાં વક્તાપુરમાં પૂરેપૂરી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા ભગવાનના આશીર્વાદ મારા પર, મારા પરિવારજન પર, મિત્રો પર, બધા પર બની રહે એવી કૃપા અમે ભગવાનથી પ્રાર્થનામાં આશા રાખીએ છીએ.
rokadiya hanumanji મંદિરે હનુમાન દાદાની કૃપાના કેટલાય ઉદાહરણો જોવા મળે છે. અહીં અશક્ય ગણાતા હૃદય રોગને જડમૂળથી દૂર કરવા માટે હનુમાન દાદાના દર્શન થકી આજે છેલ્લા કેટલાય વર્ષોથી નિરોગી સ્વાસ્થ્ય મેળવનારા ભક્તો જોવા મળી રહ્યા છે.
અમે નિયમિત લગભગ આવીએ જ છીએ દર્શન કરવા. શનિવારે કાળી ચૌદસના દિવસે બી આવીએ છીએ.
કેટલા વર્ષ થયા?
હા, છેલ્લા વીસેક વર્ષથી તો ખરા જ.
શ્રદ્ધા કેવી દાદા પર?
હાજી, શ્રદ્ધા કળિયુગમાં જાગતા દેવ તરીકે હનુમાન દાદામાં ખૂબ શ્રદ્ધા છે અમને.
દાદા શ્રદ્ધા કેવી આપને?
કોઈ પણ મંદિર કે આસ્થાની જગ્યા ઉપર રૂબરૂ જવાથી વિશેષ કૃપા પ્રાપ્ત થતી હોય છે, ત્યારે રોકડિયા હનુમાન મંદિર hanuman dada આસ્થાનું કેન્દ્ર બની રહ્યા છે. હિંમતનગર, ઈડર સહિત આસપાસના વિસ્તારો અને જિલ્લાઓ સહિત વિદેશના ભક્તજનો રોકડિયા હનુમાન મંદિરે પોતાની માનતાઓ પૂર્ણ કરવા આવી રહ્યા છે અને વિદેશમાં ગયેલા ભક્તજનો પણ દુઃખ, દર્દ અને પીડાઓ રોકડિયા હનુમાન મંદિરના દર્શને આવી દૂર કરે છે.
દાદા પોતાની બધાની પોતાની મનોકામના અહીંયા જે લોકો લઈને આવે છે એ એમની પૂરી થતી જ હોય છે. અને અમે લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી, હું જ્યારથી વડોદરાથી મારું એજ્યુકેશન પૂરું થયું ત્યારથી દર શનિવારે અમે અહીંયા આવતા જ હોઈએ છીએ. અને જેવી કે હનુમાન જયંતિ, કાળી ચૌદસ, એના એ દિવસે તો ભરપૂર સંખ્યામાં લોકો આવે છે. અને દર શનિવારે તો લોકો ત્વરિતપણે અહીંયા, મતલબ એમ કે દાદાના સવારે પાંચ વાગ્યાથી, પાંચ સાત વાગ્યાથી લોકો આવવાના ચાલુ થઈ જાય છે. કે આવો ને આવો ટ્રાફિક રાત્રે નવ સાડા નવ વાગ્યા સુધી ચાલુ ને ચાલુ જ રહે છે.
રોકડિયા હનુમાન મંદિરે રણકતા રૂપિયા જેવો હિસાબ જોવા મળે છે. અહીં માત્ર દર્શન તેમજ કોઈ પણ માનતા માની હોય તો વધુમાં વધુ ત્રણથી ચાર શનિવાર દર્શન કરવાથી કોઈ પણ પ્રકારની માનતા પૂર્ણ થતી હોય છે. ત્યારે રોકડિયા હનુમાન દાદાની કૃપા સમગ્ર માનવજાત માટે સબળ અને સરળ બની તે આજના યુગની જરૂરિયાત છે.